વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ પોતાના જન્મદિવસની અનોખી ઉજવણી કરી હતી. વડોદરા શહેરના કમાટી બાગ ખાતે પ્રજ્ઞાચક્ષુ તથા દિવ્યાંગજનો સાથે ઉજવણી કરી. પ્રજ્ઞાચક્ષુ તેમજ દિવ્યાંગજનોને રાશન કીટ, શિયાળાની ઠંડીથી રાહત મળે એ માટે ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું.
શુભેચ્છા આપવા બદલ તમામ મીડિયા મિત્રોનો હૃદયથી ખૂબ ખૂબ આભાર. વર્ષોથી મારો જન્મદિવસ હું પહેલાં મારા માતા પિતાના આશીર્વાદ લઈને કબૂતરને ચણ ખવડાવીને કરતો હોઉં છું. આજે અમારા બાજવા ખાતેની સ્કૂલની અંદર નાના ભૂલકા શિક્ષકો અને આચાર્યોએ સરસ મજાનું આયોજન કરી અને મારા જન્મદિવસની ઉજવણી કરી. ત્યાર પછી દર વર્ષની માફક અમારા જે આ બ્લાઇન્ડ પરિવાર સાથે હું દર વર્ષે એમને અનાજની કીટ, કંબલ આપીને એમની સાથે એમને ભોજન કરાવી અને ત્યાર પછી અમારા ગોરજ ખાતે જે મંદબુદ્ધિના બાળકો છે એમની સાથે ભોજન લઈને ત્યાંથી ગૌશાળાની અંદર જઈને ગાયોને લાડુ, કેળા અને લીલો ઘાસચારો ખવડાવી એ પછીથી અમારા સાંજના દુમાડ ફાર્મ ખાતે તમામ કાર્યકર્તા, વિધાનસભાના લોકો ભેગા થતા હોય છે શુભેચ્છા આપવા માટે અને સાંજનું ભોજન એ લોકોની સાથે લઈને દર વર્ષે હું આ રીતે મારા જન્મદિવસની ઉજવણી કરું છું.